નમસ્કાર, જય માં સોનલ. સ્વાગત છે મિત્રો. આજે આપણે મઢડાવાળી માં સોનલનો સંપૂર્ણ ઇતિહાસ જાણવાના છીએ કે સૌરાષ્ટ્રની અનેક જ્ઞાતિઓને નવજીવન આપનાર આ સોનલ આઈનો ઇતિહાસ સાંભળ્યા જેવો છે મિત્રો. એક વખત એવો આવ્યો હતો કે જ્યારે દેવીપુત્રો ગણાતા ચારણોની કવિતાઓ માત્ર રાજ દરબારની ખુશામત કરનારી જ બની ગઈ હતી. ગુજરાતની આ ગુણવાન શૌર્યવાન કોમ એ અંધકારના યુગમાં નિર્ગુણ નિર્બળ બનવા જઈ રહી હતી. જો કે આ દશા માત્ર ચારણ પૂરતી જ સીમિત હતી તેવું નહોતું, પણ ઘણા વર્ણોની ઘણી જ્ઞાતિઓની આવી સ્થિતિ થઈ ગઈ હતી. આવી સ્થિતિમાં આવા અંધકાર ભરેલા યુગમાં સાક્ષાત શક્તિ સ્વરૂપે આઈમાં સોનલ માતાએ ચારણ જ્ઞાતિનો ઉદ્ધાર કર્યો હતો. ચારણોને પગભર બનાવ્યા, ખુમારીથી જીવતા કર્યા, અંધશ્રદ્ધાથી મુક્ત કર્યા અને તેજવાન બનાવ્યા. અંધશ્રદ્ધાથી મુક્ત કરી તેજવાન બનાવી સોનલ માતાનો પ્રતાપ આ બીજી અનેક જ્ઞાતિઓ મહિયા, હાટી, કોળી, પરજિયા, સોની, આયર, રબારી બીજી ઘણી ખરી એવી જ્ઞાતિઓ પર પણ પડ્યો હતો. ગુજરાતના આ ગુણવાન સમાજ સુધારકોમાં સોનલમાનું નામ અમર છે અને ઉચ્ચ સ્થાને સમાજ સુધારકોમાં સોનલમાનું નામ આવે છે. સોનલ માતાજીનો ભવ્ય ઇતિહાસ, એનું જીવન કવન આજની પેઢી માટે, આપણી યુવાન પેઢી માટે માર્ગદર્શક બની રહી છે. વડીલો અને મુરબ્બીજનોનું આ સંભારણું બને એ હેતુથી આજે આપણે અહીં સોનલમાનો સંપૂર્ણ ઇતિહાસ રજૂ કરવાના છે કે મા સોનલગાટ તુંબેલ કુળની દીકરી હતા. તેનું ગામ મઢડા હતું. જૂનાગઢ જિલ્લાના કેશોદ પાસે આવેલું આ નાનકડું એવું મઢડા ગામ. આજે અહીંયા 700 જેટલા લોકોની વસ્તી છે. 1924 એટલે કે સંવત 1980માં 8 ડિસેમ્બર અને પોષ મહિનાની સુદ બીજના દિવસે તુંબેલ કુળના ચારણ હમીર મોડ અને રાણબાઈના ઘરે પાંચમી દીકરીનો જન્મ થયો હતો. બાળકીનું મુખ તો જાણે આભલે મૂકતું રતન હોય તેવું. હમીર મોડે સુપડાના બદલે થાળી વગાડી અને જાણે દીકરો અવતર્યો હોય એવી આ પાંચમી દીકરી અવતરી ત્યારે ઉજવણી કરી હતી. તે એ સમયમાં એવો રિવાજ હતો કે દીકરી જન્મે ત્યારે થાળી અને સુપડું અલગ અલગ એવી રીતે વગાડવામાં આવતું હતું અને જ્યારે આ હમીર મોડે સુપડાના બદલે થાળી વગડાવી અને દીકરો અવતર્યો હોય તેવી એની ઉજવણી મિત્રો કરી હતી. અને એવું પણ ગામના લોકોને કહેવામાં આવે છે કે એવી લોકવાયકા છે કે ત્યાં દીકરો જન્મ્યો અને દેવી તરીકે પૂજાયો એવું ગામના લોકોની વાતો છે. 16 વર્ષ પહેલાં સરકડિયા નેસના ચારણાએ સોનબાઈને હમીર મોરની સેવાથી પ્રસન્ન થઈ અને કહેલું હતું કે હમીર, તારી ઘેરે એક પાંચમી દીકરી જે અવતરશે તે એક ભગવાનનું સ્વરૂપ હશે, ખૂબ જ પ્રતાપી હશે અને જગતમાં તારું નામ કરશે, ત્યારે એને નામ મારા ઉપરથી રાખજે અને ચારણ કુળને આ દીકરી તારશે. ત્યારે હમીર મોરને આ વચન યાદ આવી જતા દીકરીનું નામ તેણે સોનમોળનો જે હમીર મોળ હતો તેના નામ પરથી જ એનું નામ સોનબાઈમાં રાખ્યું હતું. અને આ બાળપણથી જ માતાજીને અલગ પ્રત્યે માતાજીનો આરાધ અદ્ભુત હતો. લગ્નના દિવસે જ મોગલમાનો સંન્યાસ લીધો હતો. મઢડામાં મોટું થઈ રહેલું આ રત્ન ખરેખર દેવીય રત્ન હતું. નાનપણથી જ એની બુદ્ધિ ખૂબ જ મેઘાવી હતી, સૌજન્ય અને અપ્રતિમ હતું. જેમ જેમ તેનામાં સમજણ વધતી ગઈ ગઈ તેમ તેમ ચારણોમાં ઘર કરી ગયેલા કુરિવાજો જે હતા તે મા સોનલે ને અકળાવ્યા કરતા હતા. તેને ઘર સંસાર માંડવામાં જરા પણ રસ ન હતો, પણ ઈચ્છા ન હોવા છતાં તેની માતાના હઠને વશ થઈ અને તેણે દેવદાન ચારણને એ પરણ્યા હતા. પણ પ્રથમ દિવસે તેણે પતિને કહી દીધેલું કે મારું મન આ સંસારમાં ચોટશે નહીં, ચારણ તું બીજા લગ્ન કરી લેજે. દેવદાન ગઢવી પણ એક અલગ જ માટીનો માનવી જન્મ્યો હતો કે જેણે બીજા લગ્ન કરવાની પણ ના પાડી હતી અને કહ્યું હતું કે તારા જેવી જોગમાયાએ મારા નામનું ઓઢણું એકવાર ઓઢી લીધું, હવે આ બીજા લગ્ન કરે એ આ તો ચારણ નહીં. અને તેણે પણ આજીવન કુંવારા જ રહ્યા હતા. સમાજ સુધારણા માટે તેણે ભેખ લીધો હતો. આઈ સોનબાઈ આજીવન કુંવારા રહ્યા. બ્રહ્મચર્ય સાથે એમની પ્રભુ ભક્તિ પણ અલૌકિક હતી. માતાજી માત્ર હાથમાં હાથ લઈને બેસી રહેનાર એવા ન હતા. એમણે તો ગમે તે રીતે ઉદ્ધાર કરવો હતો અંધારામાં અથડાતા ચારણોનો, અને હેતુસર માતાજીનો પગ મઢડામાંથી નીકળ્યો એ પછી ક્યાંય એ જંપીને બેઠો જ નહીં. અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ચારણોને તેમની દૈત્ય દેવી વાણીથી તે સૌ કોઈ એની વાણીમાં અંજાયા. કચ્છના પ્રમાણમાં પછાત ચારણોને યુગની સાથે થવા માટેની ગતિ તેણે પ્રદાન કરવા આ સોનબાઈએ અથાગ પ્રયત્નો કર્યા. તે કહેતા કે તમારા છોકરાઓને ભણાવો. સોનબાઈમાં લાગ લગાડ 27 વર્ષ સુધી ચારણ સમાજને સમાજનું મોભી સ્થાન ફરી આપવા માટે ખૂબ જ મથામણ કરી હતી. તેઓનું કહેવું હતું કે આજના યુગના પ્રમાણે ભણશો તો જ આગળ વધશો, ખોટા ભૂવા ભરાડીમાં માનવાનું નહીં, એવું થવાનું બંધ કરો, પરમ ભક્તિમાં શ્રદ્ધા રાખો, નીડર બનો અને પુરુષાર્થ કરો, સમૃદ્ધ બનો, કમાણી કરો, તમારા સંતાનોમાં શિક્ષણનું સિંચન કરવાનું ચૂકશો નહીં.
ચારણોના મૂળ સંસ્કારને પાછા લાવવા માટે ચારણોની અસ્મિતાને પુનર્જીવિત કરવા માતાજીએ 1970માં આઈ સોનલ ચારણ સભાની સ્થાપના પણ કરી હતી. ચારણ હિતવર્ધક સભાને ફરી બેઠી કરી હતી. કચ્છના ચારણો માટે ચારણ સમાજની પણ તેણે રચના કરી હતી. ચારણોમાં કન્યા વિક્રય, વર વિક્રયની કુપ્રથા પણ તેણે અટકાવી હતી. કણેરી કેશોદમાં આવેલું આ ગામમાં અખિલ ભારતીય ચારણ સંમેલનમાં તેણે ગર્જના કરી હતી. ત્યારે માતાજીની ઉંમર માત્ર ને માત્ર 30 વર્ષની હતી. ત્યારે કેશોદ પાસેનું આ આવેલું ગામ કણેરી કે ત્યાં તેણે અખિલ ભારતીય ચારણ સંમેલન યોજ્યું. 3.5 પાડાની આખી ચારણ જ્ઞાતિ ઉમટી પડી હતી અને હકડેઠઠ મેદની આ ભરાણી દેશના ખૂણે ખૂણેથી ચારણો ત્યાં આવ્યા હતા. અને આ અધિવેશનમાં આઈ સોનબાઈએ એ ગર્જના કરી અને જે વચનો કહ્યા એ કહેવાની એ વખતમાં કોઈને પણ તાકાત નહોતી. માતાજીએ ચારણોને ખૂબ જ ફંફોડ્યા અને કહ્યું, ધૂણો નહીં, ધૂણવાનું મૂકી દો. ચારણ હોય એ ધૂણે નહીં, જનાવરના લોહી પીવા એ આપણો ધર્મ નથી. દારૂ ત્યાગો, માંસ મદિરા છોડો, આ બધું અસુરો માટે છે. આપણે સંસ્કારી પ્રજા છીએ, આપણા માટે આ નથી. ચારણ તો પોતાના આબ બળે આગળ વધે. આમ આ જગારો આ સંમેલનમાં ચારણાએ સજાગ સૌ દેવી પુત્રોને સજાગ કરી અને કહ્યું કે આ તણખો આજે ચારણોમાં ક્રાંતિની મસાલ બન્યો અને ગુલામ ભારતના એ સંક્રાંતિ કાળમાં માતાજીનો પરિચય રવિશંકર મહારાજ, ભાવનગરના મહારાજ, જૂનાગઢના નવાબ સહિતના અનેક લોકોને તેનો આ પરિચય થયો હતો. 1974માં ઉનાળામાં ચારણોએ જૂનાગઢમાં માતાજીનો વાનપ્રસ્થાન પ્રવેશનો પ્રસંગ ઉજવ્યો હતો. આમ સૌરાષ્ટ્રમાં જોઈએ તો વીરપુરમાં જલારામ બાપા, જૂનાગઢમાં નરસિંહ મહેતા, તો બિલખામાં શેઠ સાગરસા, સત્તાધારમાં આપા ગીગા, એમ વાત કરીએ તો ભગુડાની મા મોગલ, બગદાણાના બાપા સીતારામ, આઈ નાગબાઈમાં મેળિયાના ભક્તોથી જન્મો જન્મોના ફેરામાંથી આપણે મુક્તિના અનુભવો મેળવ્યા તેવા ઘણા યુગોથી આપણે આ મહાન બધા આપણા જે સંસ્કૃતિને આગળ વધારનારા સંતો, મહંતો અને દેવીઓને જાણ્યા તેવો જ ઇતિહાસ આ મા ચારણનો જે શક્તિ મઢડાવાળી મા સોનલનો છે કે જે પુરુષ સ્વરૂપે અવતર્યા અને દેવી તરીકે પૂજાયા તેવું સ્થાનિક લોકો કેવું કહે છે કે પુરુષ સ્વરૂપે અવતર્યા પણ દેવી તરીકે પૂજાયા. શ્રી સોનલમાનો જન્મ પુરુષ તરીકે થયો હતો, પરંતુ આજે લોકો તેને દેવી તરીકે પૂજે છે. આ મઢડા ગામમાં માત્ર 700 લોકો જ રહે છે, પરંતુ દરરોજ હજારો લોકો અહીં સોનલમાના દર્શન કરવા માટે આવે છે. ગામમાં સોનલમાનું મંદિર, તેની પ્રતિમા છે અને આ મંદિર લગભગ 20 વીઘા વિસ્તારમાં ફેલાયું છે. ગામમાં આવનાર કોઈ પણ ભક્ત ક્યારેય પણ ભૂખ્યો રહેતો નથી. આ માટે દિવસ રાત અહીં પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. તો આ સોનલમાં ચારણ કુળની મઢડા ગામની આ ઇતિહાસ રચી અને તેના સ્વભાવમાં પિતાનું અને માતાજીના નામને તેણે રોશન કર્યા હતા. ધર્મોમાં, શાસ્ત્રોમાં ચારણોની દેવી શક્તિઓ ધરાવનારી અને ઉચ્ચ સિદ્ધિઓને વરેલા હોવાના અનેક વર્ણનો આપણે જોયા છે. કવિ કલગુરુ કાલિદાસે પણ આદિના ગ્રંથમાં પણ ચારણો વિશે સુયોગ્ય ઉલ્લેખો કર્યા છે. 24 અવતારોમાંના એક અને શ્રી રામચંદ્ર તથા શ્રી કૃષ્ણ પહેલા થઈ ગયેલા એવા પૃથુ ભગવાન, પૃથુ રાજાથી માંડી અને મુગલ સમ્રાટ અકબર, એના વંશજો, આવા ઘણા લોકો જેણે ચારણોના ગુણથી આકર્ષાઈને તેમને સન્માન્યા અને વધાવ્યા છે. એવું કહેવાય છે કે જે ચારણ સાચા અને શુદ્ધ ચારણ છે ત્યાં ક્યારેય પણ ખોટું નથી બોલતા. સાહિત્યમાં અને લોક ડાયરાઓમાં પણ આપણે ચારણોના છંદ અનેક વખત સાંભળીએ છીએ. ખરેખર ચારણોની આપણા ગુજરાતમાં એક અલગ જ ઓળખ છે, જેમાં પવિત્રતા, શુદ્ધતા, સ્વમાનતા, ખુમારી અને નિડરતા છે. વીરતાના તે પ્રતીક સમાન ગણાય છે. આ જૂનાગઢની મઢડાવાડીમાં સોનલાઈનું મંદિર આજે દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. લાખો ભક્તોની આ આસ્થાનું જ પરબધામ છે. મંદિરમાં બિરાજતી માં સોનલમાના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. 20 જેટલા વીઘામાં ફેલાયેલા મંદિર ભક્તના મનમાં વસતું આ પરબધામ છે. આ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી લોકો આવે છે. સોનલ માતાજીનો જન્મ આ જ ગામમાં થયો હતો અને માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ જન્મ લીધો. સંસારમાં અનેક લોકોના કલ્યાણ કર્યા છે. સોનલ માતાજીના ભક્તો દુનિયાભરમાં ફેલાયેલા છે. આ ભક્તોને માતાજી ઉપર અપાર શ્રદ્ધા છે. માતાજીના એક હુકમ વગર કોઈ કામ પણ નથી કરતા. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મદિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે. મઢડાથી માંડીને અમદાવાદની ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે છે અને માતાજીના અનેક ભક્તો છે. તેઓ તન, મન અને ધનથી, શ્રદ્ધાથી પોતાના મસ્તકને અહીં ઝુકાવે છે અને માતાજીને દરેક ઉપદેશને તેઓ માથે ચડાવી અને તેના જીવનને માં ઉતારી તેને ધન્યતા અનુભવે છે. સોનલ માતાજીનું સ્વરૂપ ભલભલાની આંખોને આંજી દે તેવું છે. આજે આઈ શ્રી સોનલ એટલા માટે પૂજાય છે કે નાનપણથી જ તેણે સોનલ માતાજી ખૂબ જ સ્વરૂપવાનની સાથે તીવ્ર બુદ્ધિશાળી અને સ્પષ્ટ વક્તા હતા. જીવનમાં ક્યારેય સ્કૂલે તેઓ ગયા ન હતા, પરંતુ ભાષામાં સંસ્કૃત પર આઈ મા સોનલ માતાજીની એવી પકડ હતી કે સામે ઊભેલા પણ તેમની વાતને સાંભળતા જ રહી જાય એવું મા સોનલનું પ્રભુત્વ હતું. સોનલ માતાજીએ અનેક વખત સંસ્કૃત ભાષામાં પણ પ્રવચનો આપ્યા હતા. દેશભરમાં પરિભ્રમણ તેમણે કર્યું અને ખાસ કરીને હરિદ્વાર, કાશી, મથુરા જેવા પવિત્ર સ્થળોએ તેમણે સત્સંગો પણ કર્યા હતા. સોનલ માતાજી મા ભગવતી શક્તિ સ્વરૂપ હોવા છતાં પણ અન્ય દેવદેવતાઓની પણ તે સ્તુતિ કરતા હતા. સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે તેવું જ હતું. આ સરસ્વતી માતાજીનો તેની વાણીમાં વાસ હતો. તો સોનલ માતાજી આપણા ગુજરાત રાજ્ય ઉપરાંત દેશ વિદેશમાં પણ એટલા જ પ્રખ્યાત હતા. 1974ના નવેમ્બર મહિનામાં કારતક સુદ તેરસના દિવસે તેમણે દેહત્યાગ કર્યો હતો. આ સમાચાર દેશભર ગુજરાત માટે આઘાતજનક હતા. હજુ હમણાં જ જૂનાગઢમાં આ જાજલ્યમાન ભાસતા સોનબાઈએ જેમણે જોયા હતા તેમને આ વાતનો તો કોઈને પણ વિશ્વાસ નહોતો આવતો અને આ વાત સાંભળવી સૌ માટે મુશ્કેલ બની ગઈ. પરંતુ 51 વર્ષની વયે અમદાવાદમાં માતાજીએ આ દુનિયાને છોડી દીધી હતી. આજે ભલે તે દેહરૂપે આપણી વચ્ચે નથી, પરંતુ તેની આ ચમક, તેની જ્યોતિ તો આજે પણ હજુ આપણી સાથે ઝળહળે છે. માં સોનલ એ અમર છે. એની કીર્તિ તો કદી આથમે એવી નથી. તે કીર્તિ કદી તેની આથમવાની નથી. પોષ મહિનાની બીજ આવે એટલે જાણે માનવનો મહેરામણ મઢડામાં હલકે છે. સોનલ બીજની ઉજવણી માત્ર ગુજરાત પૂરતી જ નહીં, પરંતુ દેશ વિદેશમાં પણ લોકો તેને નતમસ્તક કરે છે. નેહડામાં સોનાનો સૂરજ એ આ સોનબાઈનો જ એ પ્રતાપ કે આજે ગીરના ઘોર જંગલોની વચ્ચે નેહડામાં રહીને ભેંસોના દૂધ પર ગુજરાન ચલાવતો, ટાણે ટાણાનું કરતો માલધારી ચારણ આજે બચ્ચો પણ લગીરે નેકી ચૂકતો નથી અને કલેક્ટરના હોદ્દા પર બેઠેલો દેવપુત્ર પણ મફતનું ખાતો નથી. દુલ્લા કાક તો સોનબાઈને ચારણરૂપી સાગરપુત્રોનો ઉદ્ધાર કરવા ધરતી પર અવતરેલી એક ભાગીરથી સાથે સરખાવે છે કે ચીલો શક્તિવડ તણો ચારણ ચૂકી જાત, જન્મી ના હોત જગતમાં મઢડાવાળી માત.
બ્રહ્મલોક મઢડ હમીર ભગીરથ શિવ સોરઠ શીર, ધરી વહ ધાર ખડખડ નીર નિર્મળ આઈ ગંગા અવતરી. ઓધારવા તન સગર ચારણ નેહડામાં નિસરી, 9 લાખ પોષણ અકળ નરહી એ જ સોનલ અવતરી. આમ સોનલ ચારણ સહિતની સૌરાષ્ટ્રની ખાડે ગયેલી કોમના ખૂંતેલા ગાડાને ટેકવી અને ફરીવાર સ્વમાનથી જીવતી કરનાર સોનબાઈના હૃદયમાં છેવટ સુધી ભક્તિ, સમાજ સુધારણા અને કરુણા જેવા તત્વો ધબકતા હતા. દુઃખ તો એમને પણ પડેલું, સહન તો તેણે પણ કરેલું હતું, પણ એ બધું માતાજીએ વ્યક્તિ પૂજાને મહત્વ આપવામાં તે જરાય પણ માનતા નહોતા. આજે આપણે એટલું તો માનવું જ પડે કે આ વ્યક્તિ ના હોત તો હજુ આપણે ઘણા દૂષણોથી મુક્તિ ના મેળવી શક્યા હોત અને ઝડપથી આગળ વધતા યુગ સાથે કદમ પણ ન મેળવી શક્યા હોત. ચોળીએ ચડિયલ માત સોનલ કોળીએ રમતી હતી, વરમાળ ફેંકી વેગળી ગોપાલને ભજતી હતી. જગજાળ છોડીને જોગણી બ્રહ્મચારિણી વ્રત પાળ્યા, અણમોલ હામ તણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. આ સોનલમાની જન્મભૂમિ મઢડા અને તેની કર્મભૂમિ કરણેણી કેશોદ આજે પણ મા સોનલ માટે ધગધગ એક કાયમ માટે ચમકતી રહે છે. અને આ માતાના પરચા આજે ભલે આપણી વચ્ચે નથી, પરંતુ એ અજર અમર છે. આમ મિત્રો, ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં એક એક ગામમાં આઈએ ચરણાવિંદથી પાવન કરી અને ચારણ સમાજમાં ઘર કરી ગયેલા જડ રીતિ રિવાજો અને રૂઢિઓ, અંધશ્રદ્ધાઓ અને માન્યતાઓ, અભણતા, અજ્ઞાનતા, વાળાબંધી, ગોળબંધી, ખોટા ક્રિયાકાંડ, કન્યા કેળવણી અને કન્યા ભણતર, જીવનની સાત્વિકતા, ચારિત્રશીલતા, આવા અનેક સંક્રાંતિની શ્રદ્ધા, અલોકનું સુખ, પરલોકની શાંતિ જેવી અનેકવિધ બાબતોને આઈ માએ એમના વિચારમાં વણી લીધી હતી અને સમાજને તેની સરળ અને સાદી રીતે સમજણ આપવા માંડ્યા હતા. આઈ સોનલમાના સ્વરૂપમાં ચારણોને ઉદ્ધમ ઉદ્ધારક શક્તિના દર્શન થયા. આઈ માના આંગણે બધાને પરમ સુખ અને શાંતિની અનુભૂતિ થવા માંડી. ડુંગરા જેવા દુઃખ આઈ માના આશરે અલોપ થવા માંડ્યા. આઈ માની અમીર નજર આ સોનલ માની આ દુનિયા આખીને સહારો અને સહિયારો સાથ આપવા માંડી. કહેવાય છે કે આ લોકમાં જેની જરૂર હોય એની આ પરમાત્માને પરલોકમાં પણ જરૂર હોય. તેવા સ્વર્ગમાં સતીત્વ અને શક્તિત્વની ખોટ પડી હશે, જ્યારે આ પરમાત્માને એના સુર દૂર જગદંબાના આત્મતત્વથી ઉજળું બનાવવું હશે, એથી ઈશ્વરે જગત માથે વિસરતી આ આઈ તત્વને પોતાની પાસે બોલાવી લીધા અને વિચરતા આઈ તત્વને અણસાર આવવા માંડ્યા અને સ્વયં પ્રગટેલી પરમ શક્તિથી અંશ પરમ જોતા પરમ અંબા સમાઈ જવાના પ્રમાણો આપવા માંડી. રામ અને કૃષ્ણએ પણ માનવ સહજ નિર્વાણનો સ્વીકાર કર્યો હતો. આમ જગત આખામાં દુઃખને પળવારમાં દાબી શકે એવી આ પરાશક્તિ અંબાના ધારક આઈ શ્રી સોનલમાએ પણ મહાનિર્વાણ માટે પોતાના પંડમાં માંદગીને મૂંગો આવકાર આપ્યો. હાલતા ચાલતા, હસતા બોલતા અને વાતો કરતા આઈ માએ માંદગીને કડવા પણ ન દીધી અને માંદગી આઈમાના મહાવિરામનું નિમિત્ત બની અને માતાજી તે નિર્વાણ પામ્યા. અને આ કાળ કાયમ માટે આ માતાજી કારતક સુદ તેરસ 27/11/1974 બુધવારના રોજ આ ચારણ સમાજ અને જગત આખા માટે કાળો મેષ આ દિવસ અંધાર લઈને ઉગ્યો અને આ કાળમાં દિવસે આઈમાએ જીવન લીલા સહજ રીતે સંકેલી દીધી અને આઈમાનું આ અવિનાશી અંબાનું અંતર્ધ્યાન કાયમ માટે થઈ ગયા. પરંતુ ભલે તે આજે આપણી વચ્ચે નથી, પરંતુ કાયમ માટે એનો વિશ્વાસ, એના આપેલા વિચારો આજે પણ ચારણ જ્ઞાતિ સિવાય દરેક જ્ઞાતિ માટે મહત્ત્વના બની રહ્યા છે. તો મિત્રો, આ આપણે સંસ્કૃતિના વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં અચૂક મુલાકાત.